લાસ્ટ શોર્ટમાં પૂછ્યું હતું કે આનો આન્સર આપો, આર્ટિકલ્સ એ એન the કે એક પણ નહીં. દોસ્તો, સૌથી પહેલા કીધું આર્ટિકલ ક્યાં લાગે? તો કે કોમન નાઉનને, કેમ કે કાઉન્ટેબલ હોય છે, અને કલેક્ટિવ નાઉનને, આ બેને લાગે છે. ક્યાં નથી લાગતું? તો કે ભાવવાચક સંજ્ઞા, પદાર્થવાચક સંજ્ઞા અને વ્યક્તિવાચક સંજ્ઞા. એબ્સ્ટ્રેક્ટ, પ્રોપર અને મટીરિયલને લાગતું નથી. અહીંયા જો, she is honest girl. Girl કોણ છે? કોમન નાઉન, અને ગણી શકાય છે, એક વચન છે. એક વચન હોય તો જ એ અથવા એન આવશે, કેમ કે એક એટલે એ અથવા એન થાય. હવે અહીંયા આગળ સ્પેલિંગમાં એચ જોઈને સીધે સીધો વ્યંજન સમજીને એ નથી મૂકવાનો. ઓનેસ્ટ બોલવાની શરૂઆત આ રીતે થાય છે, એટલે આર્ટિકલમાં ઉચ્ચારણ જોવાનો છે. ઓ એટલે સ્વર, તો she is an honest girl. હવે ઓનેસ્ટી શું છે? તો કે ઓનેસ્ટી પ્રામાણિકતા, એબ્સ્ટ્રેક્ટ નાઉન છે. એબ્સ્ટ્રેક્ટ નાઉનમાં આર્ટિકલ લાગે? તો કે ન લાગે. Honesty matters a lot in life, article નહીં લાગે. પણ અહીંયા જો, ઓનેસ્ટી ઓફ my staff, તો ઓનેસ્ટીને આમ તો એબ્સ્ટ્રેક્ટ નાઉનને આર્ટિકલ લાગતો નથી, પણ નાઉન ઓફ નાઉનની આગળ ઇંગ્લિશમાં નિશ્ચિત બની જતું હોય એને the article લાગે છે. જલ્દીથી વિડીયો શેર કરો. જય હિન્દ, જય ભારત.